રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. આજની વાત કરીએ તો આજે આપણે કુલ ત્રણ ભેંસ અને એક ગાય વેચવાની છે, તો વિડીયોને પૂરો જોજો. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને અત્યારથી લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખાસ કરીને આપ બધા મિત્રોને જણાવી દઉં કે કોઈ પણ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આવી રીતે વીડિયો મુકાવવો હોય તો મિત્રો, વીડિયો મૂકવાના આપણે કોઈ પણ પ્રકારના પૈસા લેતા નથી. વીડિયો એકદમ ફ્રીમાં મૂકી આપવામાં આવે છે. તો કોઈ પણ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે. મારું નામ છે મિત્રો મુકેશભાઈ. ગાય ભેંસના ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખીને આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મોકલાવી આપવું. ત્યારબાદ મિત્રો, તમારી ગાય ભેંસની જાહેરાત કરી આપવામાં આવશે. અત્યારે મિત્રો, નંબર એકની વાત કરીએ તો મિત્રો, આ ઘરાવ ગાય છે અને આ ગાયને વેચવાની છે. પશુપાલક મિત્ર મિત્રો આપણને માહિતી આપતા જણાવે છે કે હાલમાં આ ગાય વીસ દિવસની કાચી છે, ખૂબ જ સરસ છે, ઘરાવ છે અને હાલમાં ત્રીજું વેતર છે. મિત્રો, સરનામાની વાત કરીએ તો ભાઈ આપણને જણાવે છે કે વાંકાનેર આ ગાય જોવા મળશે. ફરી એકવાર મિત્રો, આ ગાયને વેચવાની છે, વીસ દિવસની કાચી છે, ત્રીજું વેતર છે અને વાંકાનેર જોવા મળશે. ટોપ ક્લાસ ક્વોલિટીની ગાય છે. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે તેમાં આપી દીધેલ છે, તો આ ગાય લેવા માટે તમે ત્યાં જઈને સંપર્ક કરી શકો છો. ત્યારબાદ મિત્રો, નંબર બેની વાત કરીએ તો નંબર બે ઉપર આ ભેંસને વેચવાની છે. સૌથી પહેલાં તો મિત્રો, હું તમને સ્ક્રીન મારફતે આ ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. તમે જોઈ શકો છો કે એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની આપણા ગામડાના વાતાવરણની મિત્રો આ જાફરાબાદી ભેંસ છે. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની છે. અને એડ્રેસની વાત કરીએ તો મિત્રો, આ ભેંસ તમને જોવા મળશે સાયલા તાલુકાની અંદર આ ભેંસ જોવા મળશે. એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની છે. પશુપાલક મિત્રએ આપણને વધારે પડતી કાંઈ માહિતી આપી નથી, પરંતુ કોઈ પણ ભાઈને આ ભેંસ પસંદ આવતી હોય અને લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે બીજા નંબરનું કોષ્ટક છે એ બીજા નંબરના કોષ્ટકની અંદર આ ભેંસના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને સંપર્ક કરી શકો છો. એના પછી મિત્રો, નંબર ત્રણની વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની એક ભેંસ અને એક પાડો વેચવાનો છે. એમાંની મિત્રો નંબર એકની આ ભેંસ છે. હાલમાં મિત્રો આ ત્રીજું વેતર છે આ ભેંસને અને છ લીટર જેટલું દૂધ કરે છે. અને ભાઈએ અંદાજિત કિંમત રાખેલ છે સિત્તેર હજાર, પરંતુ કોઈ પણ ભાઈને આ ભેંસ પસંદ આવતી હોય અને લેવું હોય તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે.
એકદમ ઘરાવ અને શાંત સ્વભાવની મિત્રો આ ભેંસ છે. વિડીયોના માધ્યમથી મિત્રો હું તમને ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. અને એના પછી મિત્રો વાત કરીએ તો આ ઘરાવ પાડો છે અને આ પણ આ જ પશુપાલક મિત્રનો છે. આને પણ મિત્રો હું વિડીયોના માધ્યમથી તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. કોઈ પણ ભાઈને આ ભેંસ કે પાડો પસંદ આવતો હોય અને લેવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ત્રીજા નંબરનું કોષ્ટક છે એ કોષ્ટકની અંદર આ પાડા અને ભેંસના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને કોન્ટેક કરી શકો છો. મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને આ વિડીયોને બધા જ તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં શેર કરી દેજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.